માતાજી બધા મિત્રોને તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ તારીખ છે આજ એ તારીખ છે આજ સત્તર ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. તો આજે આપણે આ કપાસમાં ત્રીજી વીણી ચાલુ કરેલી છે. તો આપણે જો ઘરમેળે જ કપા વીણી છીએ. એક હું હોય, એક મારા પપ્પા હોય ને એક મારે વાઈફ હોય, અમે ત્રણ જ જણા કપાસ વીણી. એટલે અમે સેજ સેજ આમ પાંચ સાત મણની વીણી આવે અમે કપા વીણવાનું ચાલુ કરી દઈએ છીએ. અને આજે અમે ત્રીજી વીણી બે દી મોર ચાલુ કરી છે, પણ કીધું આ અવાજ આપણો ઉધરસના હિસાબે થોડોક બે ગયો હતો, એના હિસાબે આપણે એક બે દી વાર લાગી છે વીડિયો બનાવતા. તો આપણે કપાસમાં ત્રીજી વીણી ચાલુ કરી છે અને તમે આ મારી પાછળ જોઈ શકો છો, જોઈ લ્યો એટલો એટલો કપાસ આ તૈડાઈ ગયેલો છે. હમણાં જો તમને હું બેક કેમેરા પણ દેખાડું તે પહેલાં આ વિડીયોને લાઈક કરી દીજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આ અત્યારે આ કપાસમાં પાંચથી છ મણની વીણી તૈયાર છે. તો આ બાજુ બધે દેખાય તમને, જો લ્યો. ઝીંડવું તો આમાં હજી પુષ્કળ છે ઝીંડવાનો. આપણે પછી નેક્સ્ટ વીડિયો બનાવશે. જોઈ લ્યો આમાં આ મોબાઈલમાં હરખે દેખાય ને, આપણે પાસે ઓલો કેમેરો હોય તો હાઈ ક્લાસ વીડિયો બને. આપણે તમારો સપોર્ટ રહે તો આપણે એક દી તે કેમેરો લઈને પણ વીડિયો બનાવશી આપણે. જોઈ લ્યો એટલો એટલો છે અત્યારે કપાસ તળાઈ ગયેલો. રેડી, એટલો એટલો કપાસ આપણે અત્યારે વીણી તૈયાર છે અને કપાસ વીણવાનું ચાલુ પણ છે. જોઈ લ્યો. એટલે એટલી વીણી છે તૈયાર અત્યારે. ઝીંડવા તો જોઈ લ્યો, હજી આમાં લૂમે ઝૂમે છે ઝીંડવા.